જોડીમાં આયા છો તમે. આ જવાનીઓને શિખામણ આપી આપણે. ગાડી હોય તો પંચર પડે, એને વેચી નો દેવાય. સાચું ને દિલીપ કાકા? આ બૈરી હોય તો કોક દાડો બગડે.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કિંજલબેન દવે એ લાઈવ પ્રોગ્રામની અંદર ગીત ગાવી રહ્યા હતા અને ગીત ગાવતા ગાવતા ભાઈ અચાનક કિંજલબેને એવું કીધું કે ગાડી હોય તો પંચર પડે અને બાયડી હોય તો કે ભાઈ માને નહીં. હવે વાત કરતાં જ અચાનક લોકો ગુસ્સે થયા અને પછી જે થયું ને ભાઈ, કાયદેસર જોઈને તમારા કાનમાંથી મેલે નીકળી જશે ભાઈ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમે આખી સોશિયલ મીડિયાની દુનિયામાં કિંજલબેન દવેના ઘણા બધા વિડીયો જોયા હશે ભાઈ. કિંજલબેન દવે કે જે સારા સારા કપડાં પહેરી પોતાની માન અને મર્યાદાની અંદર રહી અને ભાઈ સારા કલાકાર અને કહેવાય ને કે સારા કલાકાર કહેવાય ભાઈ, અને ઘણા બધા તમે એમના પ્રોગ્રામો પણ જોયા હશે. પણ સાહેબ, અત્યારે સોશિયલ મીડિયાની અંદર કિંજલબેન દવેનો એક જોરદાર વિડીયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ. બેને અલગ અંદાજમાં જે કીધું ને ભાઈ, ખરેખર બધાએ જેને સાંભળ્યું ને એને સાંભળીને એમના જે કાનમાંથી મેલ હોય ને એ ભાઈ નીકળી ગયો હતો. તો ચાલો તમને પણ આગળ આખો વિડીયો બતાવું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં એક લાઇક કરી, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે ગુજરાતની અંદર ઘણા બધા કલાકારો હશે ભાઈ. આપણે કોઈ પણ કલાકાર જોડે વિરોધ નથી, પણ આપણે એટલું જ કહીએ કે કલાકાર સાહેબ એને કહેવાય કે જે પોતાની માન અને મર્યાદાની અંદર રહે. એટલું જ નહીં, કલાકાર સાહેબ એને કહેવાય કે જેના પાસેથી આપણને ઘણું બધું શીખવાનું મળે ભાઈ. અને એ જ કલાકારમાંથી એક નામ આવતું હોય તો એ છે કિંજલબેન દવે. હવે કિંજલબેન દવેનો તમને એક વિડીયો બતાવું જે અત્યારે સોશિયલ મીડિયામાં લોકો ખૂબ જ વધારે પસંદ કરી રહ્યા છે કે બેને કીધું એકદમ 100% સાચી વાત કીધી. તો આખરે તો બેને એવું શું કીધું કે બધા લોકોની નજર સમક્ષ આવી ગયા. તો ચાલો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો. વિડીયો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપણને મળ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
એને વેચી નો દેવાય. સાચું ને દિલીપ કાકા? આ બૈરી હોય તો કોક દાડો બગડે. સાચું કે નહીં? બૈરી હોય જેને હોય એની વાત છે, તમારે હું છે વાંઢાઓને પણ બૈરી હોય તો કોક દિવસ બગડે ખરી. એને કાઢી નો મેલાય લાલ સનેડો, ડાયવોર્સ નો દેવાય લાલ સનેડો.